સ્ત્રીઓનું પોતાનું ઘર કયું? પિયર કે સાસરું? ખરેખર દરેક સ્ત્રીએ આ સ્ટોરી સાંભળવા જેવી છે, તો આ વાર્તાને અધૂરી મૂકીને ન જતા. શ્યામ મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી કરી રહ્યો છે. તેનો પગાર ખૂબ જ સારો છે. થોડા સમય પહેલાં તેને એક ફ્લેટ વસાવ્યો હતો, જેની લોનના ઈએમઆઈ હજુ બાકી છે. પરંતુ શ્યામ આ ભરવા માટે પૂરતો સક્ષમ છે, કારણ કે હમણાં જ તેનું કંપનીમાં પ્રમોશન થવાથી પગાર અને પોસ્ટ બંને સારા મળી ગયા છે. શ્યામનો પરિવાર પોતાના ઘરમાં આનંદથી રહે છે, પરંતુ એક દિવસે સાસુ વહુ વચ્ચે એક વાતચીત થાય છે, જે વાતચીત આ પ્રમાણે છે. લાવ વહુ, હું શાક સમારી આપું છું. તું હમણાં જ ઓફિસેથી થાકીને આવી છો અને આવીને તરત જ લાગી ગઈ કામે. હું તો કહું છું કે આ નોકરી છોડી દે. સાસુએ પોતાની વહુના હાથમાંથી શાક લેતા લેતા કહ્યું, ના મમ્મી, જ્યાં સુધી ફ્લેટના હપ્તા પૂરા નથી થતા ત્યાં સુધી હું નોકરી છોડવાનું વિચારીશ પણ નહીં. સાસુએ શાક સમારતા સમારતા કહ્યું, પરંતુ બેટા, હવે તો શ્યામની પણ સારી નોકરી લાગી ગઈ છે અને પગાર પણ વ્યવસ્થિત છે, તો પછી શું કામ અડધી ઈએમઆઈ તું આપવાનો આગ્રહ રાખે છે? ત્યારે વહુએ કહ્યું, કારણ કે મેં તમને પેલા દિવસે પડદા પાછળ રડતા જોયા હતા, જ્યારે પપ્પાએ નાનકડી એવી વાતમાં તમને કહી દીધું હતું કે નીકળી જા મારા ઘરેથી. સાસુ તો અવાક થઈને વહુને જોવા લાગી, તો તેણે કહ્યું કે મમ્મી, આ તમારી સાથે જ નહીં પરંતુ દરેક પરિણીત સ્ત્રીઓને ઘણી વખત સાંભળવા મળે છે. ઘણી વખત પતિ ગુસ્સામાં કહી દે છે કે તારા ઘરે ચાલી જા, આ મારું ઘર છે. અને એવી જ રીતે પિયરમાં મા, બાપ, ભાઈ અને બહેન બધા લોકો એમ કહે છે કે હવે સાસરું એ જ તારું ઘર છે, આ નહીં. તો આખરે સ્ત્રીઓનું પોતાનું ઘર છે કયું? મમ્મી, સાચું તો એ છે કે આપણા સિવાય કોઈ ઘર ઘર નથી હોતું, પરંતુ માત્ર ઈંટ અને પથ્થરોનો એક ઢાંચો હોય છે, જેને આપણે ઘર બનાવીએ છીએ. અને બધું કર્યા પછી પણ શું સાંભળવા મળે છે? એટલા માટે જ મમ્મી, હું નોકરી કરીને અડધો હપ્તો ભરું છું. એટલા માટે નહીં કે મારો હક છે, પરંતુ મને એ સાંભળવા મળે કે આ આપણું ઘર છે, આ આપણા બધાનું ઘર છે. આટલું કહીને સાસુને ગળે મળીને વાલથી ભેટી પડી.
સાસુમાં પણ વહુની આવી વાત સાંભળીને મનમાં અંદરો અંદર તેના વખાણ કરવા લાગી અને તેની પણ આંખો ભીની થઈ ગઈ હતી. હકીકતમાં દરેક દીકરીને પોતાને આત્મનિર્ભર બનીને પોતાના પતિની સાથે કદમથી કદમ મેળવીને સાથ આપીને જ એક પથ્થરનો ઢાંચો ઘર બની જતો હોય છે. નમસ્કાર મિત્રો, જો તમને આ વાત પસંદ આવી હોય અને ખરેખર સાચી લાગી હોય તો બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને ચેનલને લાઈક કરી મારો ઉત્સાહ વધારજો. જય શ્રી કૃષ્ણ.